મારી એક જ રજૂઆત છે કે આજથી એક વર્ષ પહેલાં મારા પૂર્વ પતિએ અને મારા સાસુ નણંદે મારી સાથે 25 લાખની છેતરપિંડી કરી છે અને મારા જે નણંદ, મોટી નણંદ છે એ બેંકમાં છે અને એને બધી જાણ હોવા છતાંય આ વસ્તુ આગળ વધતા નથી અને 25 લાખની છેતરપિંડી કરીને મારા હસબન્ડ વયા ગયા છે.
છેતરપિંડી કઈ રીતના થઈ હતી? શું છેતરપિંડી?
મારા મકાન ઉપર લોન મૂકીને મને ડિવોર્સ દીધો અને મકાનના હપ્તા ભરવાનું બંધ કર્યું. અત્યારે 25 લાખના હપ્તા ચડી ગયા છે એને. અને હવે મેં એફઆઈઆર નોંધાવવાની ઘણી ટ્રાય કરેલી. આજે એક વર્ષથી મારી કોઈ જાતની એફઆઈઆર લેતા નથી. ગાંધીગ્રામ પોલીસ ચોકીમાંથી પીઆઈ, પીએસઆઈ કોઈ લેતા નથી. પછી ઉપર સુધી હું ગઈ તો ત્યારે જ્યારે એક વર્ષે મારી એફઆઈઆર લીધી એણે, ઉપર સુધી કમિશનર સાહેબ સુધી, એની ઉપર સુધી ગાંધીનગર સુધી વાત પહોંચી, પછી લીધી.
ના ના, કાલે રાખ.
અને આજે એ લોકોએ એફઆઈઆર લીધી અને 9 દિવસ થયા, પીઆઈ સાહેબ કે પીએસઆઈ કોઈ જાતનો જવાબ દેતા નથી અને આરોપીની ધરપકડ કરતા નથી, અટક નથી કરી, એક ફોન પણ નથી કરતા.
આ
આજે આ બધું થતાંય મને એટલી ખબર પડે કે છેતરપિંડી હોવા છતાં આરોપીને પકડતા કેમ નથી, એફઆઈઆર થઈ હોવા છતાંય.
બેન, આ 25 લાખની જે છેતરપિંડી થઈ, તમે વાત કરો છો કે એને હપ્તા ભરવાના હતા, એવું કઈ કરાર તમે બંને વચ્ચે થયા હતા તમારા બંને વચ્ચે?
હા, ડિવોર્સના કાગળિયામાં બધાય કરાર છે કે એને હપ્તા ભરવાના, પોતાને કાંઈ તકલીફ થાય તો એની પ્રોપર્ટી વેચીને બી હપ્તા ભરવાના, એવું કરારમાં લખેલું છે.
અને આ લોન તો ક્યારે તમારા લગ્ન ચાલુ હતા ત્યારે લીધી છે?
2 વર્ષ પહેલાં અમારે લોન થઈ છે. એને લોન 2 વર્ષ પહેલાં મૂકીને એમાંથી મને 10 લાખની લોન ઓલરેડી બોલતી હતી, ઉપર પાછી ટોપ ઓફ લોન 15ની મૂકીને 25 લાખની લોન કરી. એક વર્ષ એણે હપ્તા ભર્યા, પછી હપ્તા ભરવાનું બંધ કરીને કહી દીધું કે મેં બીજા લગ્ન કર્યા છે, તારે જે કરવું હોય એ કર, મકાન તું સોંપી દે. અને છેલ્લે મને ડિવોર્સ દેવા માટે 15 લાખ દેવા માટે 15-10ની લોન બોલતી હતી ઓલરેડી અને બીજી 15ની ટોપ ઓફ મૂકી
શાના માટે લોન લીધી હતી?
એટલે તમને ડિવોર્સ દેવા માટે તમારા જ નામના મકાન ઉપર લોન.
એને. હા, મને ડિવોર્સ દેવા માટે એ જ મકાન ઉપર લોન મૂકી અને એ મકાન મને રહેવા માટે આપ્યું ને હવે કે મારે મકાન નથી જોતું, તારે જે કરવું હોય, તારે જ્યાં જવું હોય ત્યાં જા, મેં બીજા લગ્ન કરી લીધા છે, હું મકાનના હપ્તા નહીં ભરું. એક વર્ષથી હું આ રીતે હેરાન થાઉં છું. પોલીસ સ્ટેશનના, રાજકોટના 5 પોલીસ સ્ટેશનમાં મને બહુ ખરાબ અનુભવ થઈ ગયેલો.
ક્યાં ક્યાં પોલીસ સ્ટેશન સુધી?
5 પોલીસ સ્ટેશન છે, બહુ નામ નથી. એક એ ડિવિઝનમાં, પછી ઉદ્યોગનગરમાં છે એ, અને એક આ તો ખાસ ગાંધીગ્રામમાં તો બહુ ખરાબ અનુભવ થયા છે. બધાય પીએસઆઈ એ બધાય સાહેબનો મને અનુભવ બહુ ખરાબ થયો છે. હું 15 દીએ, મહિના દીએ, 2 મહિને જાઉં, મારી એફઆઈઆર નોંધો, ન નોંધે, છેલ્લે નોંધાણી ઉપર સુધી ગયા. તો આજે 9-10 દિવસથી એ લોકોએ કોઈ જાતના આરોપીની અટકાઈ કરી નથી.
આરોપી અત્યારે ફરે રાજકોટમાં છે, ફરે.
હા, રાજકોટમાં ફરે છે અને ફોન રાત્રે બંધ કરે છે, દિવસે ચાલુ કરી દે છે. અને મારી મોટી નણંદ છે ને એ બંધન બેંકમાં છે મોરબીમાં, એકતા વેદ, તો એને બધી ખબર હતી, લોન વિભાગમાં છે કે ભાઈ એના કહેવાથી જ આ બધું એણે કરેલું છે. તો એકતા વેદને નથી પકડતા, એ તો પોતે અત્યારે જોબે જાય છે. તો એને પકડીને કેવું છે કે ભાઈ તારો ભાઈ ક્યાં છે, કાંઈ નહીં, આટલું આટલું કરતા એ લોકો કોઈ જાતનો અમને જવાબ નથી દેતા. આજે કાલે હું પરમ દિવસે પડી ગઈ અહીંયા ચક્કર આવીને, એટલે મેં કીધું હવે મારે પોલીસ સ્ટેશને નથી જવું. અત્યારે હું મીડિયા સામે એટલે આવી છું.
તમને મારામારી કઈ કરી છે?
હા, એ મારા સાસુએ ને મારા નણંદે એક 10 મહિના પહેલાં હું જ્યારે એના દુકાને પૈસા માંગવા ગઈ ત્યાં મારા હસબન્ડે મને પહેલાં તો ઓલા દુકાનમાં મારેલી, પણ દુકાનમાં કોઈ જાતનો વિડીયો નહોતો, સેલરમાં દુકાન છે. પછી બારે મારા નણંદને મારા સાસુ મારવા આવે છે ને મને એમ કે છે, આજુબાજુ કહે છે કે આ રાંડને અહીંયા આવે ને તો બધા ભેગા થઈને મારજો. આવો મારા સાસુ બોલે છે, જેની 70 વર્ષની ઉંમર છે, તો એ એમ કે સિનિયર સિટીઝન મેં ન બોલે, તો 70 વર્ષની ઉંમરના વ્યક્તિ આવા શબ્દ બોલી શકે, મારવા દોડી શકે, તો એનું કેમ એટેક ન કરી શકે? અને એનું નામ છે પાછું, અને ચારે ચાર જણાનું નામ છે, તો ચારેયને એને એક વખત તો એને બોલાવીને કહેવું જોઈએ ને કે તમારો છોકરો ક્યાં છે? 9 દિવસ લગી નામ નામ ચાલે. એટલે આ વસ્તુ 19,000નો હપ્તો આવે છે.
કેટલો હપ્તો આવે છે તમારો અત્યારે?
19,000નો હપ્તો હું ક્યાંથી ભરું? મારે બાળક છે, એને ભણાવું છું, મારે એને પાછા મને 15 લાખ મ્યુચ્યુઅલ ફંડમાં મુકાવ્યા છે અને એમાં એમ જ લખ્યું છે કે એ મ્યુચ્યુઅલ ફંડમાંથી જે વ્યાજ આવે એમાંથી ઘરા લઉં. મારું મ્યુચ્યુઅલ ફંડમાંથી વ્યાજ નથી આવતું, ડાઉનમાં હાલે છે, તો હું વ્યાજ તો ઉપાડી ન શકું. તોય અત્યારે માઇનસ હોય કે પ્લસ હોય, હું મહિને 12,000 રૂપિયા મારું ઘર હલાવવા માટે ઉપાડું છું.
તમને કઈ ભરણ પોષણ આપે છે કે?
ના, એ જ આ 15 લાખ આપ્યા એ મ્યુચ્યુઅલ ફંડમાં મૂક્યા, એમાંથી જે પૈસાનું વ્યાજ આવે એમાંથી મારે ઘર હલાવવાનું. અત્યારે માઇનસમાં હોય કે પ્લસમાં હોય, મારે મહિને 12-15 હજાર જોઈએ, એ મારે કરવાનું. મારા બાળકને અત્યારે સ્પોન્સર તરીકે મારા બાળકને ફી પણ બીજા ભરે છે.